નમસ્કાર મિત્રો મિત્રો બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બેંક ઓફ ઇન્ડિયા BOI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓ માટેની કુલ એકસો ને એંસી જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો સ્પેશિયાલિસ્ટ ઓફિસર માટે જે તે પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત રહેશે. ઉંમર મર્યાદા ચોવીસ વર્ષથી ચોત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં ઓનલાઈન ટેસ્ટ યોજાશે, ત્યાર પછી સાયકોમેટ્રિક ટેસ્ટ અને ત્યાર પછી ગ્રુપ ડિસ્કશન એટલે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને એના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ જોઈએ તો અડતાલીસ હજાર ચારસો એંસીથી પંચ્યાસી હજાર નવસો ને વીસ સ્કેલ વન મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખોમાં આઠ માર્ચ બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી શરૂ થયેલ છે, જે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે તો જે ઓફિશિયલ વેબસાઇટ છે I B P S online dot I B P S dot in, આ વેબસાઇટ પર તમારે જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો વેબસાઇટ ઉપર જઈ અને તમારે કેરિયર્સના ઓપ્શનમાં જઈને રજિસ્ટ્રેશન કરવાનું છે. ફોર્મની અંદર સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે, છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી આઈબીપીએસ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો દ્વારા શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.